છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાની કાવીઠા ગ્રામ પંચાયતના અમને દ્રશ્યો બતાવ્યું છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ કાવીઠા ગ્રામ પંચાયત છે. તેમાં ઇન્ચાર્જ સરપંચ તરીકે ડેપ્યુટી સરપંચને ચાર્જ આપવામાં આવ્યો હતો. તેઓના ઘરે ત્રીજું બાળક જન્મતા તેઓને સસ્પેન્ડ કરવામાં આવે છે. સાથે મહત્ત્વની બાબત એ છે કે અગાઉ જે સરપંચ ચૂંટાયા હતા તે સરપંચ ગ્રામ પંચાયતના વિકાસના કામોમાં તેઓના ઘરના પેઢીના બિલો મૂકી દેતા તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. એટલે હવે ફક્ત ગ્રામ પંચાયતમાં સભ્યો બચ્યા છે. તેમાં હવે ડેપ્યુટી સરપંચની વરણી કરવામાં આવશે, ત્યારબાદ સરપંચની વરણી કરવામાં આવશે. હાલ તો જે ડેપ્યુટી સરપંચને જે છે તેઓને સસ્પેન્ડ કરવામાં આવતા ગ્રામ પંચાયતનો વહીવટ ખોરંભે પડ્યો છે. સાથે ગ્રામજનોના જણાવ્યા મુજબ જે ગામમાં બોરો આવેલા છે વોટરવર્ક્સના, તેની મોટરો બળી ગઈ છે. હાલ બે દિવસથી ગામમાં પાણી આવતું નથી, ત્યારે તંત્રના અધિકારીઓએ વહેલી તકે ગ્રામજનોને સરપંચ મળે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. Rafiq Dhaniwala, Newz Room, Chhota Udepur.
પ્રશ્ન હતો કે જે સભ્યપદે ચાલુ હતા, હાલમાં એ ડેપ્યુટીના ઇન્ચાર્જ સરપંચ તરીકે હતા. એમાં ત્રીજું બાળકની મને જાણ દસ તારીખને આઠે દસ આઠે મને ખ્યાલ આવ્યો. ત્યાર પછી મેં અઢાર આઠે મેં તાલુકા વિકાસ અધિકારીને સંખેડા ખાતે અરજી આપી. એક ડીડીઓને તઈ પંચાયત શાખાને મેં જઈને અરજી આપી, એનો મને ચુકાદો મળી ગયેલ છે. જેથી બે હુકમ કર્યો છે, ઉપસરપંચ તરીકે અને ઇન્ચાર્જ સરપંચ તરીકે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
અગાઉ પણ તમારા ગામના સરપંચ સસ્પેન્ડ થયા હતા, એમાં શું હતું?
એમાં અગાઉ સરપંચમાં કંઈક એમના પોતાના બિલો મૂકેલા હતા, એવો પ્રશ્નમાં કંઈક સસ્પેન્ડ થયેલા હતા.
હવે પંચાયતના સરપંચ કોણ?
અત્યારે સરપંચમાં પંચાયતની જગ્યા ખાલી છે સરપંચ તરીકે.
કાવીઠા સરપંચમાં જે ઉપસરપંચ હતા એ સરપંચના ચાર્જમાં હતા અને તેમને ત્રીજું બાળક તારીખ દસ ઓગસ્ટના રોજ આવેલ, તેના આધારે અમને અરજી મળેલ હતી ગ્રામજનો તરફથી અને એના આધારે અમે ત્રણેય બાળકના જન્મના દાખલા મેળવીને નિયમો નિયમ અનુસાર અમે એમને પદ પરથી ગેરલાયક ઠેરવવાની કાર્યવાહી કરેલ છે. ટીડીઓ સંખેડા જીગર પ્રજાપતિ.
કાવીઠા ગામ પંચાયતમાં ત્રણ દિવસથી પાણી આવતું નથી. અત્યારે હાલમાં બંને મોટરો બળી ગઈ છે, તો પાણીની બહુ સમસ્યા છે, બહુ મોટી છે. પાણી પીવાની બી બહુ તકલીફ પડે છે.
કયા કારણોસર અત્યારે હવે પાણી નથી મળતું તમને?
હવે અત્યારે તો સરપંચમાં કે કોઈ ચાર્જમાં કોઈ છે નથી, તો એનું આ પાણીની બહુ તકલીફ પડે છે, ગામને બહુ ત્રાસ છે પાણી માટે.
હવે કોને કહેશો તમે સરપંચ?
હવે અમે તો કોને કહીએ? હવે તલાટીને કહીએ, તલાટી તો અત્યારે નવા મુકાયા છે, આજે એમને ચાર્જ આપ્યો છે પણ કોડ નંબર કંઈ એવું નહીં એમની પાસે. એટલે હવે
એટલે હમણાં ગામ સરપંચ વગરનું કહેવાય.
હા, ગામમાં અમને કોઈ જ નહીં, મુખ્ય લીડરમાં કોઈ નહીં અત્યારે.
અને આખા ગામનું પાણી બંધ છે?
આખા ગામનું પાણી બંધ છે ગામમાં, એટલે આખા ગામનું બંને મોટર બળી ગઈ છે. કાલે બી એક બળી ગઈ. અત્યારે એનું કોઈ સંભાળ લેનાર છે નથી.
ક્યાંથી લાવો પાણી?
પાણી ક્યાંથી? તો ત્યાં કૂવેથી ખેંચીને લાવવું પડે. તકલીફ અત્યારે કૂવે જવાય એવી પોઝિશન બી નહીં.